નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. તો જોઈએ આજના મહત્વના સમાચાર સિદ્ધપુરથી અમારા સંવાદદાતા ઇમરાન મોગલ સાથે. આજરોજ ઊંઝા તાલુકાના વરવાડા ગામમાં જૂન માસ મેલેરીયા વિરોધી માસ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા ગામમાં રેલી યોજવામાં આવી હતી, જેમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તથા ફિમેલ હેલ્થ વર્કર તથા ત્રણ આશા વર્કર બહેનો હાજર રહ્યા હતા. ગામમાં ગંદકી ના થાય અને મચ્છર કે જંતુ પાણીમાં પેદા ના થાય તે માટે, વાહકજન્ય રોગચાળો ન થાય તે માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા અને ઝેરી જંતુ કરડવાથી તાવ, મલેરિયા ના થાય તેના વિશે સૂત્રોચ્ચાર કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ, satyna shikhar news, Ramesh સત્યની સાથે.
હું બોલું પછી બોલજો એક હંગાત, બરાબર? રેડી? સાહેબ કે પછી આપણે સ્ટાર્ટ. પુષ્પાબેન, જો હું બોલું પછી ચાલુ કરજો. ચલો, જ્યાં જ્યાં મચ્છર, જ્યાં જ્યાં મચ્છર, પાણીના પાત્રો, પાણીના પાત્રો, કોઈ પણ તાવ, કોઈ પણ તાવ, લોહીની તપાસ, લોહીની તપાસ.